જય હો માં, લાખો વાર તને વરદાન.
ખવને મજા હક ભાઈ,
જય હો માં, જય હો,
મારું નામ સધી ચલ્યા.
જય હો માં,
હવને મજા હક ભાઈ.
જય હો, જય હો,
હું માતા શું બોલું ખબર પડે છે?
ખરે ખરે
જય હો મારી માવતર,
હવને મજા, પણ મને સધી નહીં પૂછો તો મજા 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 નહીં.
ખરું ખરું ખરું
માં જય હો
નામ સધી ચાલ્યા. પ્રવીણ
જય મા મા મારી જનેતા, મારું માવતર,
તે કોતોય નહીં એવા બધી મારું નામ સધી જાવ ને.
ખરે ખરે માડે
માવડી
બોલો સતી માત કી જય.
હું લોઢાનું નિવેદ લેવા વાળી માતા છું લ્યા.
ખમા મારી ખમા.
ખમા ખમા માડે.
માવતર ને ખમા.
મારું નામ સધી છે.
જય હો માં, અમારો હથડાનું દેવ.
એ જાજુ તો કેવું નહીં, પણ બોલી બોલીને ફરી જાવ ને તો હું સધી ના છોડું લ્યા.
જય હો માં,
હું સધી છોડું નહીં. તે વધારે તો કઈ કેવું નહીં, પણ કુંવરસીઓ ને વવારું ધૂણે ને તે જેપી મારું નામ શીખો જશે.
હા, એટલે અવાજ બંધ
હું દરિયામાં વણ તારવા વાળું દેવ છું, મારું નામ શીખોતર છે કે
ખમા મારી ખમા, તારા દેવને ખમા.
બોલો શિકોતર માત કી જય.
તે મને તો કોઈ પૂછ્યું નહીં, મારું નામ શીખોતર છે.
નહીં.
જય હો મારી
મને તો મને કોઈ પૂછ્યું નહીં. જેપી વેણ વેણ ને વેણ, બીજું કોઈ નહીં.
વેણ
ભાઈ માં શીખોતર ના હવને રોમ રોમ છો.
જય હો, જય હો માં, જય હો મારી સતી શિકોતર, જય હો. બોલો સતી શિકોતર.
માત કી જય.
મેહુલભાઈ, હું તો બારમો દિવસે છે મહેમાન. આજે ખાધું છે તો કાલ ઘેર જતો રહીશ. લે, મારા દેવથી કોઈ જાજુ ના બોલાય, પણ જો કદાચ જીભમાં કોક એવું નીકળી જાય તો મને દેવને એટલે તમારે માફ કરી દેવું પડે. ચમ તમે એવો બોલ મળ્યો તો પહેલા કે ખમાન મજા જ કહેવા આવજો, બીજું કોઈ કહેવા આવતો.
ખરી ખરી
મારા રોમનું નામ લઈને એટલું જ કહેવું છે કે જે નતો એકડો ઘૂંટવો તો એકડો તો તારો ઘૂંટાય.
જહો મારી જહો.
તારા ને તારા દેવ હોય ને તારો એકડો. હું તો બહારનું પરભારું દેવ છું લ્યા. મારું નામ સિકોતર માતા છે. મારા જે વાત તારા ઘરમાં પડી છે એવું ઓધવાનું હું તને ઠપકો આલું છું.
ખમા મારી ખમા, ખમા તારા તેજના ખમા.
આટલું ને આટલું પકડી લેજે, એવું તો હાવ લોકો કઈ ગયા, પણ હું તો દાવો મારીને તને એટલું કઉ છું કે તારી જહુન સિકોતર ને બિહારીને પૂછજે અને કાલના દેડે ચો હા દરવાજા ના વખાઈ જાવ તો તો મારું બોલેલું લાગે લ્યા.
જહો
જય હો માં, જય હો.
હે,
હાચું માં, હાચું.
જહો મારી જહો.
પણ જેવું બંધમાં વાત હોય ને ઘણી બધી, એ બંધમાં રાખવી.
જહો મારા બાપો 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 ડેરાના ખમા.
બાપો બાપો.
બધા જાદુ ફેલાય.
નહીં.
મેહુલ ને બધા ઠપકો ચાલશો તો મેહુલ ને ખબર પડશે.
નહીં માં.
મસાલો મસાલો.
એટલે આ વસ્તી, આ જગ્યા, આ ભૂમિએ જેટલા માણસો બેઠા, હવ ને તાજમ હવ ને ભગવાનના ઘેરથી ખૂબ ખમાન મજાન કહો. તારે આટલું જ અભળવું તું, બીજું કોઈ અભળવું?